તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે થંબનેલ પે જે લોગો જોયા છે, તો આજે જોરદાર આપણે લોગો બનાવ્યા છે મિત્રો, એ અલાઈ મોશનમાં બનાવ્યા છે, બરાબર. તો તમને ખાસ કરીને કે આપણે ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, અને જેવો સપોર્ટ કરો છો એવા કરતા રહેજો મિત્રો. અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો હોય પણ કરી લેજો, અને ફેસબુકમાં ફોલો ના કર્યો હોય પણ કરી લેજો મિત્રો, બરાબર. દરેક લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે મિત્રો, બરાબર. તો આપણે જે લોગો આજે બનાવેલા છે મિત્રો, અલાઈ મોશનમાં બનાવે છે એટલે બરાબર તમને પાસવર્ડ વિડીયોની અંદર પણ મળી જશે મિત્રો, બરાબર. પણ વિડીયો તમે લાસ્ટ સુધી જોશો તો તમને પાસવર્ડ મળી જશે. ઘણા લોકોની કોમેન્ટો હોય છે કે ભાઈ પાસવર્ડ તમે ક્યાં રાખેલો હોય છે, તો આપણે દરેક વિડીયોની અંદર પાસવર્ડ તો હોય જ છે મિત્રો, બરાબર. પણ પાસવર્ડ છે છેલ્લે આપણે પાસવર્ડ તમને કહીએ છીએ મિત્રો, બરાબર. એટલે વિડીયોની લાસ્ટ પાસવર્ડ તમને મળી જશે મિત્રો, બરાબર. તો હવે આપણે અલાઈ મોશનમાં તમારે ના હોય તો અલાઈ મોશન તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો, બરાબર. દરેક લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, બરાબર. તો હવે જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને ફૂલ સ્ક્રીનવાળા લોગો બનાવતા આપણે શીખીએ. તો મિત્રો, આપણે આવી ગયા ડાયરેક્ટ મોબાઈલની સ્ક્રીન પર અને અલાઈ મોશન ચાલુ કરેલું હતું મિત્રો, બરાબર. એટલે અહીંયા તમારા ફોનની અંદર અલાઈ મોશન ચાલુ કરી દેવાનું મિત્રો, આ રીતનું, બરાબર. હવે લિંક નાસી પાસવર્ડ ઇમ્પોર્ટ કરશો એટલે મિત્રો આ રીતનું ખુલશે, એટલે પ્રોજેક્ટ ખુલશે તમારા ફોનની અંદર મિત્રો. તે આપણે પ્રોજેક્ટ નંબર આવ્યા છે મિત્રો, બરાબર. ન્યૂ પ્રોજેક્ટ આપણે અહીંયા, તો અહીંયા તેના પર આપણે ક્લિક કરવાનું રહેશે તમારે, બરાબર. બરાબર, આપણે કમ્પ્લીટ એડ કરેલા છે મિત્રો. અહીંયા તમારે કોઈ છેડછાડ કરવાની જરૂર નથી મિત્રો, બરાબર. ખાલી તમારું નામ લખવાનું રહેશે મિત્રો, બરાબર. મારું નામ લખેલું છે મિત્રો. અહીંયા આપણે અહીંયા સુનિલ એડિટ લખેલું છે, તો અહીંયા તમારે શું કરવાનું મિત્રો, અહીંયા સુનિલ ઉપર ક્લિક કરવાનું અને એડિટ ટેક્સમાં જાઓ એટલે તમારા આઈડીનું, ઇન્સ્ટાગ્રામની હોય કે ફેસબુકનું હોય, જે આઈડીમાં તમારે નામ લખવું હોય એ તમારું નામ અહીંયાથી લખી શકો મિત્રો, બરાબર. કોઈ બી તમારું કિરણ હોય કે જે હોય મિત્રો, તમે અહીંયાથી લખી શકો મિત્રો, બરાબર. અને અહીંયાથી ક્લિક કરશો એટલે મિત્રો તમારે શું કરવાનું, ખાલી જગ્યા પર ટેપ કરી અહીંયા ક્લિક કરશો તો તમારે બીજા નંબર પર ક્લિક કરવાનું અને ઇમ્પોર્ટ પર ક્લિક કરશો એટલે તમારા ફોનની અંદર લોગો બનીને તૈયાર થઈ જશે મિત્રો, બરાબર. તો પાસવર્ડ તમે નોંધ કરી લેજો, પાસવર્ડ રાખેલો છે 5571, નોંધ કરી લેજો, બરાબર. 5571 નોંધ કરી લેજો, બરાબર. તો મળશે બીજા નવા વિડીયોમાં, એટલે રાહ જોજો. જય માતાજી.